અહીંયા ના જ રહો, માં ગયું ઓમાં કામે રહી જાઓ. અહીંયા ક્યાં તો 10,000 રૂપિયા આપણે પગાર, કામે રહી જાઓ. છોકરી નો દે. Hello guys, what's up, welcome back to another vlog. Ram Ram બધાને, સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ બ્લોગમાં. એન્ડ બ્લોગનું સ્ટાર્ટિંગ મસ્ત રીતે થાય, કારણ કે તમારા ભાઈ એક નવું કામ કરી નાખ્યું યાર. રાતે હમણાં હું 10-10 વાગ્યામાં સુઈ જાઉં એટલે નીંદર એ મસ્ત પૂરી થઈ જાય ને સવારે વહેલું ઉઠાઈ જાય. સવારે મજા જ આવ્યા વગર ઉઠીને નાહી ધોઈને જો પરોઠું દાબી લીધું છે. અને આજ તો યાર અમારા ઘરમાં કેરી આવી હતી યાર. તમારા ભાઈ પરોઠા રે કેરી દાબી છે અને ફૂલ મસ્ત પેટમાં પડી ગયો બધું. હવે હે ને શું કામ કરવાનું ખબર હે? આરટીઓ પાછું જવાનું હે, કારણ કે તમારા ભાઈ હે ને ફોર વ્હીલની અને ટુ વ્હીલની બેની ટ્રાયનું લાઇસન્સનું ફોર્મ ભર્યું હતું, રેડી. અને ફોર વ્હીલ તમારા ભાઈને આવડે 50 ટકુડી, એટલે એની ટ્રાય દીધી નથી ને બાઇકની ટ્રાય દઈને વયો હતી. કાલે સાંજે મારો ભાઈબંધ આવ્યો ને મને કહે કે રથ ફોર વ્હીલનું કઢાવતો આવજે ફોર્મમાંથી, કે મારે ફોર વ્હીલની ટ્રાય હવે નથી દેવી, ત્યારે જ તારું કે બાઇકનું લાઇસન્સ આવશે. મેં કીધું ઓહો, સારું થયું છે કીધું, બાકી હું તો રાહ જોત કે કઈ મારું કાપલીવાળું લાઇસન્સ આવે. તો હાલો આપણે આરટીઓ નીકળીએ ફટાફટ. ચકલો હું તો ચકલાને ક્યાંક બહાર જવું હોય, ધૂલો ગયો હોય વડોદરા, તો હું એકલો જ હવે નીકળું આરટીઓ ફટાફટ અને કરી આવું આ કામ પતાવી આવું ગાડીનું, એટલે લાઇસન્સનું તમારા ભાઈનું ક્લિયર થઈ જાય. ઓકે, આ હા મજા આવી ગયું. લે ભાઈ, તમારા ભાઈનું આજે આઉટફિટ જોઈ લ્યો, હું મસ્ત લાગે હા તમારા ભાઈને મરૂન શર્ટ. ઓ શીટ, એ લાઈક બને એક આના માટે. એ આ શું દેખાઈ ગયું? એડવર્ટાઈઝ દેખાય કે નહીં? રેડી, આ સ્કીપ કરી નાખું. જો ગાઈસ, આ આઉટફિટ માટે તમારા ભાઈ, અરે યાર બંધ થાને પીન મારતું. હું એમ કહેતો હતો કે આઉટફિટ માટે એક લાઈક તો બને યાર તમારા ભાઈની, તો ફટાફટ લાઈક કરી નાખજો એન્ડ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે સ્ટાર્ટિંગમાં જ કહી દીધું, કારણ કે તમે બધા એન્ડિંગ તો જોતા હોઈશો એટલે. તો હાલો ગાઈસ, નીકળીએ ફટાફટ આરટીઓ હોય ત્યાં લગી બધાને ચુમ્મી મારા તરફથી. ભાઈ ફાઇલ બાઇલ બધું લેવાઈ ગયું છે મસ્ત રીતે. ફોર્મની ફાઇલ મેં કીધું વળી કંઈક માગે તો. અને હાલો હવે ગાડીની ચાવી તો આજે ચાલુ જ છે, આ તો એ <laughs> બેટરી ઉતરી ગઈ છે. હાલો બહાર કાઢ લો ગાડી, પછી કરીએ continue guys. Till then take care. એ આહા, મારી યારે તો સ્કેમ થઈ ગયો. આરટીઓ આવ્યો જોવો દેખાય. અને આજે આરટીઓ નો હોય કે બીજો શનિવાર એવું કંઈક હતું હોય ને સરકારી દફતરોમાં, ત્યાં જઈ કે રજા. મેં કીધું કેવડો તો કોઈ નહીં માને. હા, હવે સોમવારે કે આવજો. મેં કીધું હા, એ તો સોમવારે જ આવશું ને, હવે બીજું તો હું કામ. હાલો તો આ ગયે, બીજું તો હું આપકી તરહ મેં ભી માયુસ હું. મિલતે હૈ અગલે સાલ. હવે હું જાઉં?
જાવ હોય તો મેં ચાલુ કરી દઉં. એ તારે ક્યાં ઉતરવાનું?
હાલો રેડી રેડી. બદમાશ એ અહીંયા અહીંયા કૂતરી આવી ગઈ. આસમા કો છૂલું કિસકી પર ઉડું. હું ભાઈ બંધુ હાલે મોજ ને.
અરે મોજ હાલે.
અરે લે ગુજુ, આહા બેમ્બુ કોપ્ટર. ઓલી આશીષ ચંચલાણી વાળી ગાવ ને 18+ કોન્ટેન્ટ.
ઈ નો ગવાય.
હાલો તો ગાઈસ, આજનું શૂટ થઈ ગયું કમ્પ્લીટ. અને ભાઈ આ ગુજુભાઈ અને એનો ભાઈબંધ એક હતો ભેગો વિડીયો ઉતારવા વાળા, તો એ બે અહીંયા ઘડીક વાર બેઠા હતા કારણ કે વરસાદ ફૂલ આવતો હતો. ઘડીક વાર મેં કીધું બેહો પછી જાજો, ખોટા એને શરદી ને એવું હતું, મેં કીધું પલળી બલડી જાઓ તો વધારે શરદી થઈ જાય, તાવ બાવ ને એવું હતું. ઘડીક વાર અહીંયા બેઠા હતા, વાતચીત કરતા હતા. એન્ડ હવે થોડોક વરસાદ રહ્યો ને તા પાછા નીકળી ગયા એના ઘરે. હવે વિડીયો મસ્ત બની ગયો અને એડિટિંગ ગાયકા કરવાનો હોય કારણ કે આજે જ વિડીયો મૂકવાનો હોય. તો ફટાફટ ભાઈ મેં કીધું વિડીયો એડિટ કરી લઉં, હજી જસ્ટ ગયા જ છે ને મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એ હતા તે કર્યો હતો. તો હાલો હું જરીક એડિટિંગ કરી લઉં ગાયકા અને પછી આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કરીએ. ઓકે, તો ભાઈ લાઇટ વહી ગઈ હતી ને તો લાઇટ હજી આવી જ છે. લાઇટ વહી ગઈ તો ઘડીક વાર તો એમ થાય કે ઓહો હું થઈ ગયો. હું પેશાબ કરવા ગયો ને તો લાઇટ આવી ગઈ. એટલે મારાથી જ વાંધો હોય છે ને કે ભાઈ પ્રિતેશ અંધારામાં જાય હાવ ત્યારે જ લાઇટ દેવી છે. ઘરની સ્ટ્રીટ લાઇટ ચાલુ હતી ને ઘરની લાઇટ વહી ગઈ હતી. મારે ગંધે લાગી ગયો હતો કારણ કે એડિટિંગ કરી કરીને ચાર્જિંગ હું પતાવી દીધું. પછી લેપટોપમાંથી પ્લગ ભરાવીને ચાર્જિંગ કર્યું આઈફોનમાં થોડુંક. <laughs> તો હવે ચાર્જિંગમાં મૂકી દઉં કારણ કે હજી મારે રીલ મૂકવી છે, બ્લોગ અપલોડ કરવો હોય, ઘણું કામ છે. પપ્પા તો જો સિસ્ટમ એમ કરે છે. આજે હું કોઈ લઈ ગયો તો પપ્પા જાજી વસ્તુ તમે કહો કે ઓહો, જો આ તમારી ટોપી, રૂમાલ, આ ટોપી,
નામ લખ.
પછી આ જભો, આ જભો, ઓ ઇન્ડિયન આર્મ ફોર્સિસ તૈયાર જ છે ભાઈ. મોરે મોરો ચશ્મા, પછી ઘણું લઈ ગયો તો પપ્પા. હું પપ્પા શું થયું હે યુદ્ધનું? ઈ તો ગયો
વીરામ.
વિરામ આવ્યો કેમ? શું ઓલું કર્યું? ઓલું પાકિસ્તાનને ટેકને ઓલા શું કે પાકિસ્તાન હાથ જોડી ગયો હે, એમાં લખ્યું જ કરી પાકિસ્તાન ને ઘૂંટને ટેક દે, ફાટી રહી પાકિસ્તાનની. सीज फायर के बाद महबूबा मुफ्ती चली गई अपने मायके। <laughs> महबूबा मुफ्ती ने पहलगाम नरसंहार को हादसा बताया। Sorry, respect for every woman.
હે પપ્પા, તો હવે યુદ્ધ નહીં થાય? હવે યુદ્ધ નહીં થાય હે? કયો ને?
કઈ નક્કી ન હોય.
એટલે અત્યારે ઊભું રહી ગયું ને યુદ્ધ. પાકિસ્તાન કહે કે હવે અમે હાથ જોડી માફ કરી દો અમને, કારણ કે અમારી કે વસ્તી ઘટી ગઈ. મારી નાખા એને કઈ બધાને. મહેબૂબા મુફ્તી કે મારી ચુંદડીમાંથી પરસેવો હોવો જાય છે. હમ જંગ લડને લગે મુફ્તી. પાકિસ્તાન પર લગાઈ ગઈ પાબંદિયા જારી. પીએમ આવાસ में હુઈ હાઈ લેવલ બેઠક. મન નો બોલાવ્યો તો
મોટું નથી બંધ થયું.
હું વિડીયો ઉતારું છું, વિડીયો ઉતારું હું. બાપા, હવે યુદ્ધ ચાલુ થાય તો જવું હે તમારે? નથી જવું? પણ માણા ઘટે તોય નથી જવું. જવું પડે હો, તમે દેશના નાગરિક છો. અને જવું ને આપણે બેન? એ મમ્મી, હું Ahmedabad ભણવા વયો જાઉં કે અહીંયા ના રહું?
Ahmedabad જવું પડે ને, અહીં તો કઈ છે નહીં.
અહીંયા ના જ રહું, માઈ ગયું ઓમાં કામે રહી જાઉં ક્યાંક 10,000 રૂપિયા પગારમાં.
હા, 10,000નું કઈ થાય?
તો કેટલા હજાર પગાર જોઈએ તારે?
ના રે ના, મોટો થઈને પગાર થઈ જાજો, સારું ભણી તો કઈ.
એટલે મહિનાના હું કેટલા લાખ રૂપિયા કમાઈ લઉં કે તું?
તો મને કેમ ખબર આવે?
એમની તું કે એટલા કમાઈ દઉં હાલ.
હા, મહિનાના 2-3 લાખ,
તને શું લાગે હું ભવિષ્યમાં કેટલા લાખ રૂપિયા કમાઈ એ મહિનાનો અંદાજો માર?
2-3 લાખ.
2-3 લાખ. એટલા તો એક દીમાં કમાઈશું.
હે, તો સારું લે, જાજો વિચારે કા સારું.
હવા બાજ
તો સારું જ વિચારે ને કા.
સારું જ વિચારે. એમ કહું કે Ahmedabad ભણવા હું જાય એમ કરતા હું તને કઈ કામ કરાવવા લાગીશ રોજ.
હા, સારું. મારે તો મોટું કરે.
અને અહીંયા ક્યાંક 10,000 રૂપિયા ક્યાંક પગાર કામે રહી જાવ.
10,000માં કઈ થાય?
છોકરી ન દે કાં 10,000માં કોઈ દઈ દે.
કોઈ ન દે. 10,000માં કામમાં કોઈ દે?
કેટલા કેટલા વર્ષે લગ્ન કરવું મમ્મી?
30
30 30
તઈ તો તઈ 25 વર્ષે તો માન આપણે પગભર થઈ ગયું.
એટલે 30 વર્ષે લગ્ન કરવાના છે એમને મારે.
જી, 25 વર્ષે તો પગભર વ્યવસ્થિત થાય આપણે ભાઈ.
તા તો પછી જોવા જાવ પછી કહે કે ઓહો 30 વર્ષે લગ્ન, અમારી છોકરી કે અમારી છોકરી તો હજી 25 વર્ષની છે કે નથી દેવો છોકરો છોકરી. પછી શું કરશું આપણે? એ તો તઈ વાત થઈ કા મમ્મી?
હમ
તે તારા કેટલા વર્ષે લગ્ન થઈ ગયા હતા?
મને યાદ નથી રમી તો કઈ.
તને તો યાદ શું હે તને?
હવે ભૂલાઈ ગયું.
કેટલા 25 વર્ષે થઈ ગયા હતા?
હા
25 વર્ષે તો થઈ જ ગયા હોય, કારણ કે બા કહે કે હવે મારે પછી અહીં કેટલાકનું જોવું હોય કે કેટલાકને હાચવવી હોય કે 4 ને 3 ને
હા, તો પછી થઈ ગયા હતા બાબા.
પંથુડો હે કઈ વહી ગયા.
થોડો તો છે મને ત્યાં તો ખબર નહીં.
જામકા નથી જવું, એટલે જામકા બાપુજી ગાયરું દે, બહુ નથી જવું. ચાર્જિંગ નથી, 2% જ છે ચાર્જિંગ હવે.
હા,
એટલે જ તને કહું કે મોબાઈલ લઈ દે નવો મને હવે.
લઈ.
ભાખરી બુખરી ખાઈ લઈ હવે. ઓલો નવો નવો કુર્તો હું વિડીયો બનાવવા લઈ ગયો તો વાંધો નહીં ને તને કઈ?
બરાબર.
ઓલા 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 ભાઈ નથી સાહેબ, એને કુર્તો પહેરાવીને બનાવ્યા પાકિસ્તાની. અને અમે હું ને ઓલો આવ્યો હતો ને ભાઈ, આમ બે ઇન્ડિયાના બન્યા અને એને સુબલાન બેન પાકિસ્તાનના આમ કાળા બાળા કૈરા કુંદેડા અને પાકિસ્તાનના બનાવ્યા.
શેના હોય કર્યા?
અને ત્યાં લાકડું હતું ને એ કાળું કાળું હતું, તેમાંથી કરી કરીને આમ ચાંદલા કરી દીધા. સુબલો કે મને ક્યાં ન હોય ત્યાં વળગાડ્યો કે હું લઈ જાઉં.
આ બધું લેવાનું છે, બે ટોપલી લઈ લે, થાળી લઈ લે, ટોપલી ઓલી લઈ લે બે.
હાલો ગાઈસ, તો મસ્ત વિડીયો આવ્યો હોય Instagram ઉપર, તો બધા જે નો જો હોય ને Instagram ઉપર એ ફટાફટ ફોલો કરીને જોઈ આવો. એક નંબર વિડીયો મસ્ત ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાનનો. ઓકે, બ્લોગને એન્ડ કરી દઈએ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. તારે બધાને ટેક કેર. જોઈએ દૂધ પીવું હોય કોઈને, લ્યો પી લ્યો મીંદડીયું.